સો હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા અટાણે 7:45 જેવું થયું. લોટ બંધાઈ ગયો છે, આજ દૂધ થગા અંજવારી કાઢી લીધી. વેદ જે હૂતો, ફરિયામાં બાકી હે ને માં આજે ભીંસ દોવે. દિનેશ જાય આગળ દૂધ દેવા નિશાન મૂકવા. આજે સહેજ સહેજ જો ઝાકળતા આવી. ટાઢાઈ લાગે તા ખરી, પણ પવન ના તો એક દી જેવો હતો એવો. હિયાકને કીવાર નાખવું એ માની પૂછે નાખેલા. તમે બેહેગા.
બેઠો.
એ ટાણું છે બેહવાનું?
તો કાં અટાણે કરવું?
દૂધ દેવા જાય કે કામ કરે, આમ મલક કામ શું કરવું હોય તો?
કામ કામ હે મલક લે કે.
જો ઓલી સાયર છે એ નાખવાની છે ઉકળામાં.
હા.
હા, શું કહો હતી ને?
તો નાખી દીધું તમે.
તમારે નાખવાનું છે લો.
આ દુખે પડ.
વાહ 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 વાહ. હવે આરામ કરવાનો આવ્યો એટલે બધું દુખે. શું કે તમારા ઘઉં?
ઘઉં હાઈ ક્લાસ છે.
જોવે એવા ને ટર્નમાં ને પાણી વાર્યું તમે ક્યાં ગયા?
કાંઈ એમાં ઘઉંમાં આવે?
અહીંયા આગળ નથી પેલા ક્યારે?
તો.
વાગ્યા અટાણે 11:30. ખવાઈ પીવાઈ ગયું, ઠામે થઈ ગયા. માન બાપુજી ખાધું, દિનેશને ખાવું નથી, મને ભૂખ નથી. ને અટાણે આવ્યા માંડવી જોવા. હવે કેટલોક ભાવ કીએ દે ન દે ખબર નહીં. ને મારે આજ જવાનું છે બહાર, તો આમાં જોતા રહીજો આગળ કાં જાય હું. જેને ખબર હે આ રસ્તો ક્યાં જાય તો વર્તી ગયા હે ક્યાં જાવું એ. તો જોવા કઈ બાજુ રસ્તો છે, આમાં ઘણાને ખબર પડે ગઈ હે, જે વીડિયો એક દિવસ જોતા એને જે ઓળખી હે. હું જ્યાં ઘેર ત્યાં કોઈને ખબર નથી, એક વર્ષાને એકની જ ખબર છે હું આવા હી. કોઈને કીધું નથી, નયનની તેડવાને કીધું નથી કે મને તેડે જાજે. વેદને એમ કે પપ્પા આવી આગળ, પપ્પા પપ્પા કરે. મામા પાસે જાવ ને, ચકા પાસે, માનુ પાસે, આતા પાસે. હાલો તો હું ઘેર ત્યાં રિએક્શન જોજો બધાયનું.
એ ભગવાન.
ભૈયામાં ચક્કાનું રિએક્શન. कैसा लगा સરપ્રાઈઝ?
એ મારી માં ઠેલો ભરે નવી કિયા વગરની.
મગર રિહાવન કે તારી હવે તો જોયું તો એ હે કે હું કાં આવી. જો આ રમે બે જણા. અને સાનો ટાઈમ થયો જો કે અમારે તમારે 3 વાગે, આ તો કોઈ પીતું નથી બપોરે. મારી મમ્મી શા મૂક્યો. મારે વેદ હૂતો દાગડી ઉઠો, મોડો હૂતો તો.
સાસુમાં બેવડે વરે બે.
જય મારી મમ્મી ચા બનાવે છે, કોઈને પીવો હોય તો આવો. માં છે ને કોઈ આવે તો થાય એટલો
હલક થાય કપડો
તો વાંધો નહીં. અહીં એક બાજુ શીરો બને. પાછું બોલો.
આ વેદુડી છે, આ વેદભાઈ છે, આ માનવભાઈ છે, આ મારા દીકરાનો દીકરો છે, આ મારી દીકરીનો દીકરો છે. આ ફટાણેથી અહીંયા આટો દેવા આવ્યા છે. હવે આ ભાઈ એની સામું જોવે છે. બે મામા ભૂઈના કતરાય છે. બેને બાંધવું છે. હે બાંધવું. એ ભાઈ ગો ભાઈ ગો ભાઈ ગો ભાઈ ગો. આ ગોલવાળા કહેવાય. એ ગોલા, આ ગોલ, આ પાસાણી, આ પાસાણી છે ભાઈ. આ પાસાણી બે વાયડા ભાઈ, બે વાયડા છે. હા, અહીં બૂટ છે ભાઈ, વેદભાઈના બૂટ છે. હા, એ રામ રામ કરો છે બે.
માનવના હે.
એ રામ રામ, એ રામ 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 રામ. કેમ છે ગોલવાળાઓ? એ મજામાં બધાય? હવે જો માનવ કરીએ કાંઈ રામ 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 કહે એટલે આવા દે. અરે રામ રામ, આહા, એ રામ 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 રામ, એ રામ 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 રામ. જો, હા, વાહ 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 ગોલવાળા, વાહ પાછા.
કેમ છો? મજામાં બાળકો? કેમ છો તમને? મજામાં છે? મનોભાઈ, વેદુભાઈ, અહીંયા આવો.
માનો તો હાવ હુકાઈ ગયેલ લાગે.
આવે, એ આવે, આવે, એ રામ રામ કરો, એ રામ રામ. કેમ છે તમને? તબિયત પાણી મજામાં? હે? બેઠો રે, બેઠો રે, બેઠો રે, ગાડી જાય છે, ટુક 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 ટુક, પગ ઉતારી લ્યો. ટુક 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 હાલે છે. ટુક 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 ટુક.
હજી જો ઓલો સીટમાં
હા, પગ ઊંચા લઈ લ્યો. પગ ઊંચા.
બે.
પગ ઊંચા.
માનવ, તું ઊંચા પગ. ઊંચા પગ લે લે. બસ. માનવ, પગ ઊંચા લે. એ ચકા મારે પડી.
જો વાગ્યા 7:30. મારે અહીંયા પૌવા બટેટા બનાવવાના છે. કાલે વાંઈ ખાઈને ને વાંઈ કે પૌવા બટેટા કરવા. વર્ષા ગઈ દૂધ લેવા. વાગ્યા અટાણે 8:45 થયા, ખાઈ પી લીધું, આપણે ઠામ વિસરે ને આમ આડાવરા હે બધાય. હું આવી અહીં કુતિયાણામાં રોપાને ઘેર. કેટલાક દી રોકાયો નક્કી નથી, બે દી કે. આજનો વ્લોગ અહીંયા પૂરો કરા. જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. મળીએ હવે આવતા વ્લોગમાં. Bye bye. આજે માનવ ડોકા તાણો આવ્યો કે આ કામ કરે. માનવ છે. જો, બાય બાય કરતા. બાય બાય. ટાટા કર દે, ટાટા કર દે. કે આવજો. <laughs> એ કામ કરો એટલે એ કરે માનવ તો. એક બારોબાર છે ને એક આ છે. અટાણમાં તો બે રમતા હતા, એ વરે બે ઢીંગલા વિસાયથી બાંધતા હતા. પછી આને એનો લતે આવે. હાલો, મળીએ હવે આવતા વ્લોગમાં. Bye bye.